અભય થઈને નિષ્પક્ષતાથી, નિરપેક્ષ રીતે વાસ્તવિકતાનો અરીસો રૂપી સચોટ માહિતી લાવતો સત્યની સાથે Abhaytimes.
સુરતમાં બળાત્કાર અને પોસ્કોના ગુનાઓમાં નાસતા ફરતા આરોપીઓને ઝડપી પાડવા પોલીસ મેદાને આવી ગઈ છે, ત્યારે સુરતની સરથાણા પોલીસે બળાત્કાર તથા પોસ્કોના ગુનામાં એક વર્ષથી નાસતા ફરતા આરોપીને કેનાલ રોડ પરથી ઝડપી પાડવામાં સફળતા મેળવી છે. સુરત પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત સાહેબ તથા ખાસ પોલીસ કમિશનર સેક્ટર વન વાબાંગ જામીરનાઓની સૂચના મુજબ તથા નાયબ police commissioner zone one Alok Kumar અને મદદનીશ police commissioner A division V R પટેલનાઓની સૂચના અને માર્ગદર્શન હેઠળ સરથાણા પોલીસ સ્ટેશન વિસ્તારમાં નાસતા ફરતા આરોપીઓની શોધી કાઢવા તથા અનડિટેક્ટ ગુનાઓ શોધી કાઢી કાયદેસરની કાર્યવાહી શરૂ કરાઈ હતી. જે અનુસંધાને પીઆઈ એમ બી ઝાલાનાઓના માર્ગદર્શન આધારે નાસતા ફરતા આરોપીઓને શોધી કાઢવા સારું તપાસ કરી રહેલી ટીમના બાતમી મળી હતી કે એક વર્ષથી બળાત્કાર અને પોક્સોના ગુનામાં નાસતા ફરતા આરોપી એવા પાસોદરા ખાતે આવેલ ઓમ ટાઉનશીપમાં રહેતા મધુભાઈ વલ્લભભાઈ ગોગદાણી હાલ કેનાલ રોડ મેલડી માતાના મંદિર પાસે આવવાનો છે. જે માહિતીના આધારે સરથાણા પોલીસ મથકના પીએસઈ એમજી લીંબોલા તથા અનાર્મ પોલીસ કોન્સ્ટેબલ જયસિંહભાઈ કરમરભાઈ તથા વુમન અનાર્મ પોલીસ કોન્સ્ટેબલ નેનાબેને ત્યાં જઈ આરોપી મધુભાઈ વલ્લભભાઈ ગોગદાણીને ઝડપી પાડી તેની ધરપકડ કરી તેની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.